તો ચેવું શકલે જાઓ, સ્વાગત છે મારી YouTube channel Chirag Vaghela ચૌદ ઓગણીમાં.
વાહ ચૌદ ઓગણી.
તો આજનો વિડિયો બહુ મજેદાર થવાનો છે, તો વિડિયો છેલ્લે સુધી જોજો, બહુ મોજ આવશે. તો ચાલો આપણે વિડિયો સ્ટાર્ટ કરીએ વગર કોઈ લપો કર્યા વગર.
तो क्या नाचूं मैं?
पाँच हजार रुपया हो गया भाई साहब।
अबे भाई तुम्हारा दिमाग खराब है, पाँच हजार टैंकी तो खाली पड़ी हुई है।
अरे मेरा दिमाग खराब नहीं, तुम्हारा दिमाग खराब है। मीटर चेक कर लो, आपकी आंखों के सामने मीटर से काउंट चुका है।
આ પાકિસ્તાન વાળા દિયોરો ભણ્યા હોત તો સારું હતું. તો પછી તો મીટરમાં ચોખ્ખું લસ્યું છે ભાઈ કે સિત્તેર રૂપિયાનું થયું છે, તો એ કે પાંચ આપકા પાંચ હજાર કા પેટ્રોલ હો ગયા. તારા આખા પાકિસ્તાનમાં કોઈ પાંચ હજારનું પેટ્રોલ પુરાય છે ભાઈ? હા, તો બનાવવા નીકળી પડ્યો છે અમન. અમે તો કોઈ અલી ગદ્દી આયા છે ભાઈ?
સડી કે.
પાંચ હજાર કા પેટ્રોલ હો ગયા. એક કામ કર, હું તને હે ને પાંચ રૂપિયા આપ, આ સોરી પાંચ હજાર રૂપિયા આપું અને તું આખા પાકિસ્તાનમાં બાઈકે બાઈકે ગમે તે કરો, તારા બાઈકમાં પેટ્રોલ નખાઈ દેજે, બરોબર? અને પહેલા બે બોલ્યો ને કે પાંચ રૂપિયા આલું, એ સાચું જ બોલ્યો, ચમ કે તમારા પાકિસ્તાનની ઓકાત જ પાંચ રૂપિયાની છે.
दिल में हो तुम, आंखों में तुम, बोलो तुम्हें कैसे चाहूं।
ટકલે હો તુમ, કાલે હો તુમ, બોલો કેસે લગાએ કોસકા. આયરા જ આપણો નંબર નહીં આવવા દેતા મિત્રો. તો પછી એક તો ટોલ્યો છે, કાળિયો છે, તો મારો લ્યો છોડી દઈને પડ્યો. માથામાં બાલનું ઠેકાણું નહીં તો બહેરાન ઠેકાણું છે. અને આપણો જો હરી ભર્યું માથું છે, બાલનું ઠેકાણું પણ બહેરાન ઠેકાણું નહીં.
बस रुलाएगा क्या?
તો મારો મિત્રો મોડલ નહીં. એટલે મોડલ તારી કોઈ દુઆ છે?
मेरी एक ही दुआ है,
ઓહ, તારે એક જ દુઆ છે? બોલ, એ વળી ચીવી દુઆ છે તારે?
मेरी बहन हमेशा हंसती रहे।
હા, એ તો હસતી જ રે, પણ એને હસાવવા માટે ને અમને હસાવવા માટે એક ગીત ગાઈ લે સારું છે.
तेरे बगैर गुजरे वो जिंदगी क्या है।
તું વિમલ ખાતી હે થૂકને મેં કે.
બકા વિમલ થૂકીને આમ વિડિયો બનાવો. તે વિડિયો બનાવે કન્ટેન્ટ સારું, પણ એવું લાગે કે આમાં કોઈ પ્રોડક્ટનું પ્રમોશન કર્યું હોય, જેમ કે વિમલનું મોઢામાં ચોખ્ખી વિમલ દેખાય. વિડિયો આપણી સારા બનાવે નહીં, પણ ખાય સારું નહીં. વિમલ બોલો જુબા કેસરી.
ये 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 अच्छा नहीं।
વાહ. એ હાથી મેરે સાથી, સૈયારા તો બદલશે કે બદ- નહીં બદલે એ તો ખબર નહીં, પણ તારા હે ને આગળ જઈને શરીર બદલાવવું પડશે. તો પછી મારા દિવસ ત્રણ પાંચ જોતો ખરા ને છે. એક તો તારા વજનથી ટૈડું દબાઈને ઉપરથી પેલી ત્રણ લોટકીઓ બેહાર હતું. જાડિયા, તારા પર તો એક પિક્ચર બનવું જોઈએ અને પિક્ચરનું નામ રાખવાનું હાથી મેરે સાથી ઓર ઇનકે ભી તીન સાથી. જિંદગીમાં મિત્રો પહેલી વાર મને અફસોસ થાય, જેમ કે કોરોના વખત દુનિયા છોડીને હું જતો રહ્યો હોય ને મને કોરોના થયો હોય ને તો સારું હતું. જેમ કે આવા બધા દિવસો તો ના જોવા પડે. પેલો જાડીઓ એનો સુમસામ ઠેકાણા નહીં, શરીરમાં ઠેકાણા નહીં, તો ત્રણ ત્રણ લઈને ફળે હોય, અમારે એકય નહીં. શું કરવાનું લે, બીજું તો શું કરી શકીએ? ભગવાન એમને સુખી રાખે હે?
समझ रहे हो? समझ रहे हो आप?
તો પછી આ તો એવું જ થયું ને, ઘોડાને ખાવા ઘાસ નહીં ને કતેડા એને ચણા ખાઈ જાય. શું કરવાનું લે? એ તો ચો કતેડો હ, પણ એ કતેડો નહીં, હાથીનું બચ્ચું છે હારું મદનની. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ બીજા વિડીયોમાં. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
મોણસે મોણસે ભરી લે.